ભગવત સ્મરણ કરતા કરતા એ ગામની અંદર ચતુર્માસ ગાળવા માટે સંતો આયા અને દીકરી રોજ બ્રાહ્મણના ઘરની સેવા કરે. અને સાહેબ કહ્યું ને, કરેલો પુરુષાર્થ, કરેલી સેવા, આપેલું દાન આ જીવનમાં કશે જતું નથી સાહેબ. તમે જિંદગીમાં કોઈકનું દુઃખ દૂર કર્યું હશે ને, પ્રભુ સમયે તમારું દુઃખ દૂર કરશે. તમે કોઈના જમના હાથે સમર્પિત કર્યું છે તો ઈશ્વર તમારે જરૂર હશે તો હાથ લાંબો નહીં કરવા દે, એન can પ્રકારે ભગવાન તમને કોઈ દ્વારા મદદ કરાવી દેશે સાહેબ. હા? દીકરીએ વંદન કર્યા, બ્રાહ્મણના ઘરની સેવા કરે, વાસીદા વાળે, ઠામકા માજે અને જે પ્રસાદ મળે એ પરિઘરમાં લઈ એ બંનેનું ગુજરાન ચાલે. હા? અને કરુણા એ થઈ, એ ગામમાં ચતુર્માસ ગાળવા માટે સંતો આવ્યા. ગામના વડીલને પૂછ્યું કે શેઠ, અમે 4 મહિના તમારા ગામમાં રોકાવાના છે, અમને સેવામાં કોઈક સમર્પિત કરો, એનુંય કલ્યાણ થાય અને અમારું કલ્યાણ થાય. અને વર્ષો પહેલા દરેક ગામમાં સંતો પધારતા છે અને ચતુર્માસમાં ઘણા ઘણા વ્રત કરે. કોઈ એક સમય ભોજન કરે, કોઈ વેંગણનો ત્યાગ કરે, કોઈ ચંદ્રયાન કરે. ચંદ્રયાન તો ખબર છે ને તમને? નથી ખબર? સદગુરુ સંતો અમારા ડોંગરે બાપા અનંત સંતો ચંદ્રયાન બહુ કરે છે. અને ચંદ્રયાનનો નિયમ છે એકમથી પૂનમ સુધી એક એક કોળીઓ વધારવાનો, અને કોળીઓ આમળા જેટલો, તડબૂચ જેટલો મોટો નહીં પાછો. અને પછી એકમથી અમાસ સુધી એક એક કોળીઓ ઘટાડવાનો. અમાસનો અપવાસ કરો ત્યારે એક ચાંદ્રાયન પૂરું થાય. જે જે લોકો 7 ચાંદ્રાયન જે ચાંદના વ્રત કરે છે એનું બહુ કલ્યાણ થાય છે. રાતનો સમય છે, દીકરો સંતની સેવામાં છે, વાસીદા વાળે, ઠામકા માજે. ભગવદ અનુગ્રહથી સદગુરુ જે પ્રસાદની આજ્ઞા કરે એ સ્વીકારે. એકવાર એવું બન્યું છે કે સદગુરુ દીકરાની સેવાથી પ્રસન્ન થયા. રાત્રે ભોજન કરવા બેઠા, પણ ભોજન કરતા પહેલા અન્ય મહાપુરુષને કહ્યું, મને એક પાત્ર આપ. પાત્ર મંગાયું અને જે પાત્રમાં ભગવાન ભોજન કરવાના હતા એ સદગુરુએ પાત્રમાંથી 5 કોળિયા લઈ અન્ય પાત્રમાં પધરાયું, જેને સંતો ઉચ્છિષ્ટ ભોજન કહે છે. ઉચ્છિષ્ટ એટલે એઠું નહીં, અને ભાગવતજીમાં તો કહ્યું, આપણું એઠું ગાય કૂતરાને ન અપાય. તમારા પાત્રમાં રહેલું ભોજન તમે જો ગાયને મૂકો છો, હા, તો તમને કોઈક વાર ભયંકર રોગ થાય છે, અને કૂતરાને નાખો છો તો તમારું મૃત્યુ બગડે છે. દીકરાને ભોજન આપ્યું. ઉચ્છિષ્ટ એટલે સદગુરુના હાથથી સ્પર્શ કરેલો પ્રસાદ. ઉચ્છિષ્ટ એટલે એથું નહીં. અમુકને ટેવ હોય ને કે અમે કે અમે તો બંને જણ એક જ થાળીમાં ખાઈએ. ભાગવતજી કહે છે, પુરુષની થાળીમાં પત્નીને ભોજન કરવાનો અધિકાર છે, પણ સ્ત્રીની થાળીમાં પુરુષને ભોજન કરવાનો અધિકાર નથી. ઉચ્છિષ્ટનો અર્થ બાકી નહીં જ કહેતા કે જે ગ્લાસમાં દાદીમાં પાણી પીવે એ ગ્લાસમાં દીકરાને દીકરાને પીવડાવે. પાછું દીકરો સ્કૂલેથી આવે એટલે ખોરામાં બેહાડે અને પેલા દાદીમાં પાણી પીવે, લે બેટા તું પી હવે. બેટા મારું એઠું પીને મારા જેવો થાય ને ઘરને નહીં. દિવ્ય પ્રસાદ આરોગ્ય મહાપુરુષો કથા કરવા બેઠા છે અને દીકરાએ શ્રવણ કર્યું, ભગવાન બાલબાલો સાથે રમે છે. અને આમે તમે જુઓ, અમુક નાના દીકરા એટલા સુંદર ક્વેશ્ચન કરે ને આપણને ખબર ના હોય. અમુક તો પ્રશ્ન એવા હોય એને આપણે કહીએ કે ભાઈ પછી પૂછજે ને. હા, અને જે દીકરાઓ બહુ ક્વેશ્ચન કરે ત્યારે સમજવાનું ભગવાન એનો આઈક્યુ બહુ સરસ આપ્યો છે. અને જેનો આઈક્યુ સારો હોય સમજવાનું એ તમારા ઘરનું કલ્યાણ કરે છે. એક વખત એને સાચો ખોટો જવાબ આપો અને પછી કહો બેટા પછી તને વિચારીને કહું છું. ખબર નથી, ખબર નથી એ શબ્દ ડિક્શનરીમાંથી કાઢી જ નાખો સાહેબ. નહીં બને, ખબર નથી, નથી ઈચ્છા, કદાચ થાય કે ના થાય, આ બધા શબ્દ કાઢી જ નાખવાના. જેટલી નેગેટિવિટી ડાયરીમાં રાખશો ને એટલું દુઃખ જન્મશે. કશું અશક્ય નથી સાહેબ. જે વર્ષે થતું હોય તો 5 વર્ષે પણ થાય તો ખરું જ.